આવા લોકોને ભુવાઓ નહીં પરંતુ ભડવાઓ કહેવાય, ભડવાઓ. વિજ્ઞાન જાથા રાયડું નાખતું રહી ગયું, અમારી જેવા લોકો રાયડું નાખતા રહી ગયા. આ લોકોને સુધરવું નથી અને તમારે આવા લોકોને સુધરવા નથી દેવા. તમારે રોજ સવારે જાગીને આ દાણાવાળો જોઈ વાસણ વધાવવાનું, ફલાણું ઢીકણું, ક્યાં સુધી આવું ચલાવશો? જોયો ને આજકાલની તે ઘટના, એક ભુવાએ માતાની સામે એના બાળકને કુવાડીનો ઘા મારીને હત્યા કરી દીધી. હવે આનાથી વધુ આપણા માટે શરમજનક ઘટના હોય કહી શકે બીજી? હાલ ગુજરાતની અંદર અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો લાગુ કરી દેવામાં આવ્યો છે. એમ છતાંય આ ભુવાઓને કાયદાઓનો એક જરાય ડર નથી અને તેઓ હંમેશા બલિના નામે આવી રીતે કાં પછી પશુઓની હત્યા કરશે કાં આવી રીતે બાળકોની હત્યા કરશે. એક વાત હંમેશા યાદ રાખજો, તમે આવા ભુવા ભરોડિયાઓની બાજુમાં રહો છો તો એ વાત ક્યારેય ના ભૂલતા કે આજ કોઈ બીજા પરિવાર હારે જે ઘટના થઈ છે કાલે તમારે હારે થઈ શકે. એટલે આવા ભુવાઓથી ચેતી રહેવું અને ક્યારેય આ લોકોનો ભરોસો ન કરાય. અને કોઈ ભુવાઓને જો મારી વાતથી કંઈ ખોટું લાગતું હોય ને અને તમારામાં જો એટલી બધી તાકાત હોય ને તો મને ધૂણાવીને દેખાડજો, ખબર પડે હો. મને ધૂણાઈ દેજો એટલે હું રહ્યો એ પગમાં પડી જઈશ તમ તારે ભુવાઓના. હાલી નીકળ્યા છો સમાજને ઉલ્લુ બનાવવા.